નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Shinor Samachar. ડભોઇ હોમગાર્ડ્સ યુનિટ દ્વારા આજે છ ડિસેમ્બર હોમગાર્ડ દિવસની ભવ્યતાપૂર્વક ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ડભોઈ નગરની ગલીઓમાં ભવ્ય રેલી પણ યોજાઈ. છઠ્ઠી ડિસેમ્બર એટલે શહેર વિસ્તારમાં પોલીસની સાથે રહી કાયદા અને સુરક્ષાનું પાલન કરાવતા અને કાયમી પોલીસનો પડછાયો તરીકે નગરની શાંતિ જાળવવામાં અને અન્ય કામોમાં અડીખમ ઊભા રહેતા એવા હોમગાર્ડ જવાનો માટે આજે મહત્વનો દિવસ. હોમગાર્ડ યુનિટની છ ડિસેમ્બરની દિવસે રાજ્યમાં સ્થાપના થઈ હતી, ત્યારે આ દિવસને તમામ હોમગાર્ડ જવાનો ઉત્સાહપૂર્વક ઉજવે છે અને આજે ડભોઈ હોમગાર્ડ યુનિટ દ્વારા ભવ્યતાથી આ દિવસની ઉજવણી કરીને નગરના રાજમાર્ગો ઉપર રેલી યોજવામાં આવી હતી. રિપોર્ટર મિત માછી, Shinor Samachar News, ડભોઈ.
જય હિન્દ. તે જણાવવાનું કે આજ રોજ તારીખ છઠ્ઠી ડિસેમ્બર નિમિત્તે ડભોઈ હોમગાર્ડ યુનિટ તરફથી ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું. ટાવર ફરી વિવિધ એરિયામાં જઈ અને ઓફિસે પાછા પરત ફર્યા. એ નિમિત્તે આજે જે છઠ્ઠી ડિસેમ્બરને સ્થાપના દિવસ છે, એને બાસઠ વર્ષ આજ રોજ પૂરા થાય છે. એ નિમિત્તે ડભોઈ હોમગાર્ડ યુનિટના ચાલીસ જવાન વડોદરા મુકામે બ્લડ ડોનેશન કેમ્પ રાખેલા છે. એવા વિવિધ પ્રકારના જે આ જે આજ રોજ નિમિત્તે જે પ્રોગ્રામ રાખેલા છે, એમાં સહભાગી થયા છે. અને આ નિમિત્તે ડભોઈ યુનિટના સભ્ય જે ફ્લેગ માર્ચ કરી ડભોઈ ટાવર ફરીને ઓફિસે પાછા પરત ફર્યા છે, એ બધા આમાં સહભાગી થયા છે. આજે જે જે હોમગાર્ડ સભ્ય ભેગા થઈ એકતા દિવસ ઉજવ્યો, એ નિમિત્તે ભેગા થઈ ભારત માતા કી જય.